સુરતની ઉત્રાણ પોલીસે એક મહિનાથી પોક્સો અને અપહરણના ગુનામાં નાસતા ફરતા યુપીવાસીને UPના હસનપુર ખાતેથી ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી. તો આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે શાકભાજી ફેરિયા અને રિક્ષા ચાલક બની વોચ ગોઠવી ઝડપી પાડ્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી પ્રેમ પ્રકરણમાં સગીરાઓને ભગાડી જવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાંથી 15 વર્ષીય સગીરાને પ્રેમ પ્રકરણમાં ભગાડી જનાર ઉત્તર પ્રદેશના મોહસિન ઇકરાર અહેમદને ઉત્રાણ પોલીસે UPના હસનપુરથી ઝડપી પાડ્યો હતો. કઠોર ગામની 15 વર્ષીય સગીરાને લગ્નની લાલચે આરોપી મોહસિન ઇકરાર અહેમદ સગીરાને યુપી ભગાડી ગયો હતો. તો આરોપીને પકડવા માટે ઉત્રાણ પોલીસે UPમાં શાકભાજી વેચવાની સાથે રિક્ષા પણ ચલાવી હતી.